નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ખાતે jain_samaj દ્વારા ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવી હતી. Bhavnagar ના જૈન દેરાસરો અને ઉપાશ્રયોમાં ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવી હતી. જૈન મુનિઓ દ્વારા ભગવાન મહાવીરના જન્મ કલ્યાણકનું વાંચન, માતા ત્રિશલા દેવીને આવેલા ચૌદ સ્વપ્ન તથા ઘીની બોલી બોલવામાં આવી હતી. જૈન ભાવિકો દ્વારા મહાવીર સ્વામીને પારણે ઝુલાવવામાં આવ્યા હતા અને ઢોલ નગારા, ઘંટનાદ તેમજ નાચગાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. જૈન શ્રાવકો દ્વારા ઉજવણી દરમિયાન ઘોડિયા પારણાનો આદેશ પણ લેવામાં આવ્યો હતો.